ગોહિલવાડનું ઐતિહાસિક અને રમણીય સ્થળ સાંઢીડા મહાદેવ ખાતે પૂજન અર્ચન માટે ભાવિક ભક્તો ઉમટી પડ્યા.
દેવી સણોસરાની બાજુમાં આવેલું એક મહત્ત્વનું સૌરાષ્ટ્રનું તીર્થસ્થાન છે. અહીંયા વર્ષ દરમિયાન ખૂબ જ યાત્રાળુઓ આવે છે અને ખાસ કરીને શ્રાવણ મહિનામાં અહીંયા બ્રાહ્મણો અને સાધુઓ દ્વારા વિશેષ પૂજન અર્ચન થતું હોય છે. આખા માસ દરમિયાન અહીંયા પ્રસાદીનું પણ વિતરણ થયા કરે છે. અને સાંઢીડા મહાદેવનું મહત્ત્વનું જે આપણે સાંદીપની ઋષિ તેમના શિષ્યો શ્રી કૃષ્ણ ભગવાન અને સુદામા સહિત અહીંયા પ્રવાસ પર્યટનમાં નીકળ્યા હતા. એ દરમિયાન સાંદીપની અને સુદામાની હાજરીમાં શ્રી કૃષ્ણ ભગવાનના વરદ હસ્તે થયેલું છે એ એવી પણ લોકવાયકા છે. આમ આ ખૂબ જ મહત્ત્વનું તીર્થસ્થાન આપણું સાંઢીડા મહાદેવ અહીંયા ખૂબ જ જાણીતું તીર્થક્ષેત્ર છે. જય સાંઢીડા મહાદેવ.